નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યની મગફળીના બેલ્ટની અંદર લીલી ઈયળનો ઉપદ્રવ, પુષ્કળ પ્રમાણમાં લીલી ઈયળનો ઉપદ્રવ અત્યારે દેખાઈ રહ્યો છે. ત્યારે હાલની કન્ડિશન, વાતાવરણની ઇફેક્ટ અને આગાહીકારોના મુજબ સતત 5 દિવસ સુધી વરસાદ રહે એવી સંભાવના દેખાડી રહ્યા છે એ લોકો. તો મારી ગુજરાતના ખેડૂતોને અપીલ છે કે અત્યારે મગફળીના બેલ્ટની અંદર લીલી વધારે બેલ્ટની અંદર દેખાઈ રહી છે, સાથે સાથે અમુક ખેડૂતને બીજા પ્રકારની પણ ઈયળ દેખાઈ રહી છે. તો એના નિયંત્રણ માટે આપણે આજ ચર્ચા કરીશું. જે લીલી ઈયળ જે છે એના નિયંત્રણ માટેની આજે આપણે ચર્ચા કરીશું. ખેડૂત મિત્રો, જ્યારે આવી રીતે પાકને નુકસાન કરતી ઈયળ હોય ત્યારે 20થી 25% આપણા પાકને ડેમેજ કરે છે. તમે અત્યારે ખેતરની અંદર જાઓ અને જુઓ, ઉપર પાંદડા ઉપર જો ફાંડા દેખાય તો એનો મતલબ એવો છે કે ઈયળ પુષ્કળ પ્રમાણમાં આવી ગઈ છે અને ઘણા જગ્યાએથી અત્યારે ઈયળનો ઉપદ્રવ વધી રહ્યો છે. એવા સંજોગોની અંદર જે લોકો ઓર્ગેનિક ખેતી કરે છે એવા લોકોને મારે સજેસ્ટ છે કે નીમ ઓઇલ, જીએનએફસીનું નીમ ઓઇલ જે આવે છે એ 1500 ppm, એની સાથે બિવેરિયા બાસિયાન, આ બેનો છંટકાવ કરવાથી સારું રિઝલ્ટ દેખાશે જે લોકો ઓર્ગેનિક ખેતી કરે છે એવા લોકો માટે. સાથે સાથે જે લોકો કેમિકલ એટલે કે રાસાયણિકની જે દવા વાપરે છે, જંતુનાશક દવાઓથી નિયંત્રણ કરે છે, એવા લોકો માટે ઈયળ માટે ઇફકોનું ઈગાવો આવે છે એ વાપરી શકે. સાથે જો મગફળીની અંદર ફૂગ દેખાતી હોય સામાન્ય, તો તમે ડાયથેનેમ 45 એને પણ તમે આમાં એડ કરી શકો. નોર્મલ કિંમતમાં આ બેનો ડોઝ થઈ જાય છે. અથવા તો જો તમને એવું લાગે કે વધારે પડતી ઈયળનો ઉપદ્રવ છે તો લોકર દવા આવે છે 1.9 છે, એ પણ તમે એડ કરી શકો છો. તો મિત્રો, જો આપણા ખેતરની અંદર વધારે પડતી ઈયળનો ઉપદ્રવ દેખાય તો એઝિલનું લોકર જે આવે છે, એઝિલ કંપનીનો 1.9 જે કહેવાય છે, અને તમામ પ્રકારની ઈયળ માટે the best result આનું છે. ગયા વર્ષે પણ ઘણા ખેડૂતો એને અપનાવ્યું હતું અને સુપર રિઝલ્ટ મળેલા છે. સાથે જો એની અંદર તમને ફૂગનો કંટ્રોલ કરવો હોય તો ભારતની નંબર 1 કંપની જે કહેવાય છે, પેટન્ટ વસ્તુ છે, યુનિકોર્ન કરીને ફંગીસાઇડ આવે છે, એને તમે એડ કરી શકો છો. મિત્રો, જો વધારે પડતું આની કરતાંય ઉપદ્રવ વધારે હોય તો સિજેન્ટાનું સિમોડિસ જે આવે છે, 360 ડિગ્રી ઉપર કામ કરવાવાળું સિમોડિસ. પણ હું ખેડૂતોને અપીલ કરું છું કે જો આની જરૂર હોય તો જ આને વાપરવું, બાકી લોકરથી અને ઈગાઓથી સુપર રિઝલ્ટ પણ મળી રહી છે. પણ ઘણા એવા પણ ખેડૂતો હોય છે જેને પુષ્કળ પ્રમાણમાં આખા ખેતરની અંદર ઝાડું કરી દીધું હોય અને અતિશય પ્રમાણમાં જ્યારે ઈયળનો ઉપદ્રવ હોય અને કંટ્રોલ બહાર હોય ત્યારે આનો ઉપયોગ કરવો. સિમોડિસનું પ્રમાણ પણ એનું નિયત પ્રમાણ મુજબ જ વાપરવું અને સિઝનમાં બને ત્યાં સુધી એક જ વખત આનો ઉપયોગ કરવો. સાથે મિત્રો, મેં તમને વાત કરી, જો મગફળીની અંદર તમને બે ત્રણ પ્રકારના જે કેમિકલ કઈ કઈ રીતે વાપરવું એ ઈગાઓનું સમજાવ્યું, લોકરની વાત કરી, સિમોડિસની વાત કરી, સાથે તમારે કયું કન્ટેન્ટ વાપરવું છે એની પણ ભલામણ કરી. હવે એવા પણ ખેડૂતો હોય છે જેને દાખલા તરીકે ગ્રોથ મગફળીમાં ન લીધો હોય, તો એવા લોકો આ દવાની જે મેં તમને પ્રમાણ કર્યું છે એની સાથે 19-19નો પણ એડ કરી શકે છે, અથવા તો એગ્રીકોનનું આ રીતની પ્રોડક્ટ આવે છે મિક્ઝિપ, જે જિબ્રાલિક એસિડ છે, એને પણ યુઝ કરીએ કે 15થી 20 એમએલનો ડોઝ હોય છે આનો, એ તમે એમાં એડ કરી શકો. અથવા તો ધાનુકા કંપનીનું મેક્સિલ્ડ જે આવે છે, મેક્સિલ્ડને પણ તમે વાપરી શકો છો. તો મિત્રો, અત્યારના સમયની અંદર લીલી ઈયળનો ઉપદ્રવ વધારે પડતો છે. મેં તમને જે વાત કરી આ રીતે તમે એનો સ્પ્રે કરી અને એને કંટ્રોલ કરી શકો છો. ધન્યવાદ સાથે RAJESH VORA, આભાર.